વિજયભાઈ મકવાણાભાઈ મોકલો ને મને.
સુધારવાનું છે ને?
હે?
એડ્રેસ સુધારવાનું છે ને?
હા, એટલે સુધારો એટલે એડ્રેસ જ ટ્રાન્સફર કરવું.
હા, કાંઈ વાંધો નહીં, થોડીક વાર લાગશે હો.
કાંઈ વાંધો નહીં, કેટલી અડધી કલાક થાય?
15-20 મિનિટ ઉપર થઈ જશે.
એટલે કાંઈ વાંધો નહીં.
હા, કરી દે ને ભાઈબંધ, થતું હોય તો.
અરે નથી થતું ભાઈ.
હા કાકા, આ વિજયભાઈ મકવાણાનું તો કરી દેશ, તો અમારું તો કરી દે.
પાડવાના હોય.
આ વિજયભાઈ મકવાણાવાળું.
અરે અમારા સુપરવાઇઝર હતા.
એટલે સુપરવાઇઝર હોય તો ભલે, ન હોય તો શું છે?
હા, તો ટોકન વાળા બાકી છે ભાઈ.
અહીંયા આ ભાઈનું ટોકન નથી લીધું છે કાકા, આ ભાઈનું.
અરે એ ભાઈનો જૂનો કેસ છે, પૈકું નથી એડ્રેસ.
એવી રીતના નો હાલે ને, કરી દે ને એક નંબરમાં, શું ફેર પડે છે?
ના ભાઈ, એવું બે નંબરમાં મળતા હો જાઓ.
શું નામ તમારું?
જયદીપ મકવાણા.
તમે યાર ઓળખીતાનું પહેલાં કરી દો, એવી વસ્તુ થઈ નથી.
મારું ભાઈ છે નહીં મારા.
પણ ટોકન તમે યાર ઓળખીતાનું પહેલાં કરી દો, એવી વસ્તુ થઈ નથી.
મારું ભાઈ છે નહીં મારા.
પણ ટોકન તો નથી ને તમારી પાસે, એ તો દેખીતી વાત છે ને. તમને અહીંયા ખુરશીમાં બેવડાવ્યા ત્યાં જ આપણને ખબર પડી ગઈ હતી.
મારી કરી દેવાની.
હાલો. તો અમારી ફરજ ન આવે ભાઈ?
ના ભાઈ.
અમે અહીંયા જ રહી છીએ કે પાકિસ્તાન નથી રહેતા કંઈ.
અરે હું અહીંયા હું જ કહું.
હા, તો?
બે નંબરમાં સાહેબ બેઠા, મળતા આવો.
કોણ છે સાહેબ તમારા?
અંકિતભાઈ હશે.
મેહુલભાઈ, આપણે હમણાં મને કીધું હતું કે સિટીનું અને ગ્રામ્યનું અલગ અલગ છે.
હા.
કેવી રીતના હોય છે એમાં મને જરાક સમજાવો ને.
કેમ, કેવી રીતના એટલે?
સિટીવાળાને ક્યાં આવવાનું આધાર કાર્ડ માટે?
મોરબીમાં બે પાર્ટ છે, સિટીના અને ગ્રામ્યના. બે ઓફિસ છે, સિટી મામલતદાર ઓફિસ, ગ્રામ્ય મામલતદાર ઓફિસ. એટલે સિટીના અરજદાર અહીંયા મોકલી છે અને ગ્રામ્યના અરજદાર અહીંયા મોકલી, ટ્રાફિક ન થાય એટલે.
અત્યારે જે ગ્રામ સિટીમાં જે રહ્યા ને એ લોકો એમ કીધું કે એવું કાંઈ નથી હોતું સિટીમાં કે ગ્રામ્યમાં, જ્યાં વારો આવે ને ત્યાં એ રીતના લઈ લેવાના આવે છે.
અહીંયા ટ્રાફિક વધુ હોય એટલે અમે સિટીના અરજદાર ત્યાં મોકલીએ.
હમણાં એક અહીંયા ભાઈ આવ્યા હતા ત્યારે ટ્રાફિક તો નહોતો, એ નંબર ચેન્જ કરાવવા માટે આવ્યા હતા. એને તમે એમ કીધું કે હા એલા જાઓ, તમારું સિટીનું હોય એટલે. એટલે એવો નિયમ છે?
ના, નિયમ કાંઈ એવો નથી.
તો હું કામ પ્રજાજનોને હેરાન શું કામ કરો છો?
ટ્રાફિક ડિવાઈડ થાય એટલે
ટ્રાફિક ન હોય તો ન
ટ્રાફિક ન હોય તો ન કીધું હોય ભઈલા.
અત્યારે થોડીક વાર પહેલા જ કીધું હતું. શું કહેશો એના વિશે તમે? શું નામ આપનું સાહેબ?
ધવલ.
ધવલભાઈ.
ધવલ સોલંકી.
હા, શું કહેશો એના વિશે તમે સાહેબ?
એટલે ટ્રાફિક ન હોય તો ન કીધું, ટ્રાફિક હોય ને ટોકન વાળા હોય તો જ કીધું.
ટ્રાફિક હોય તો એવું કહી દેવાનો નિયમ આવે છે?
ટ્રાફિક હોય તો કહી જ ને.
ટ્રાફિક હોય તો એવો કહી દેવાનો નિયમ આવે છે?
તો પછી શું બીજે દી સવારમાં બોલાવે ધક્કો ખાવા માટે?
અત્યારે ટ્રાફિક નથી અને થોડીક વાર પહેલાંય ટ્રાફિક નહોતો. શું કહેશો એના વિશે?
ટ્રાફિક હતું જ પેલા.
હું પોતે અહીંયા ઊભો હતો.
ત્યારે ટ્રાફિક હતું જ.
હા.
12 વાગે કાકા થોડી વાર.
શું કહેશો ભાઈ તમે?
શું કહીશ?
ઓલા ભાઈનું મેં કીધું હમણાં તમે આધાર કાર્ડ બનાવતા હતા.
એ ભાઈનું 7 વાર રિજેક્ટ થયું.
ઓકે, ને આ વિજયભાઈની ભલામણ લઈને આવ્યા છે આ ભાઈ, એનું તમે કહેતા હતા કે હમણાં આપણે કરી દઉં થોડીક વાર 10-15 મિનિટમાં, શું કહેશો તમે?
એ સ્ટાફના છે.
એટલે કરી દેવું પડે.
હા, કરી દેવું પડે.
એટલે સ્ટાફ
ટોકન વાળા કેસ બાકી છે.
ઓલા ભાઈ પાસે તો ટોકન નહોતું તો પછી છતાંય તમે એને કરી દીધું હતું, બાજુમાં બેઠા હતા એટલે.
બાજુમાં બેઠાથી ભાઈનું 7 વાર રિજેક્ટ થયું હતું, તો એ માણસ કેટલા ધક્કા કરે ટોકન લેવા માટે. મારી પછી ફરજ આવે ને માણસાઈની દ્રષ્ટિએ.
એટલે અહીંયા તમે લાગવગથી જ કામ કરો છો?
લાગવગથી કામ નથી કરતો ભાઈ, 7 વાર રિજેક્ટ થયું, સમજો હજી હરખી રીતે હું શું કહું.
એના પણ વિડીયો છે મારી પાસે.
કાંઈ વાંધો નહીં, ભલે વિડીયો હોય કોઈ પ્રશ્ન નથી. અલ્યો ભાઈ, 50 રૂપિયા દેવાના. બેન બેસી જાવ સામે.
એમનું ટોકન છે એ ભાઈ પાસે?
એનું એ ભાઈનું 38 નંબરનું ટોકન હતું, જો અહીંયા પડ્યું હોય.
એટલે ટોકન વગરના પહેલાં લઈ લ્યો અને ટોકન વાળાના પછી લ્યો, એવું કહેવાનું
ના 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 ભાઈ, એવું કઈ રૂટ નથી.
છે? મારી સામે જ હતું, ઓલા સાહેબ બેઠા હતા બાજુમાં.
એ ભાઈનું 7 વાર રિજેક્ટ થયું હતું ભાઈ, કેટલી વાર ટોકન લેવું એમ કહું છું તમને. એક વસ્તુ હું એક જ વસ્તુ.
એટલે એવો નિયમ હોય છે 7 વાર રિજેક્ટ થાય ટોકન નહીં લેવાનું?
હા, તો મારી એટલી દ્રષ્ટિ આવે જ ને, માણસની દ્રષ્ટિ હું એટલું જ કરી જ શકું.
બતાવો તો 7 વાર રિજેક્ટ થયું એના કાગળિયા બતાવો.
ભાઈ ભાઈનું લોગિન તો છે નહીં મારી પાસે, લોગિન હતું ત્યારે કીધું હોત તો બતાવે તમને કે કેટલી વાર રિજેક્ટ થયું છે.
શું નામ છે આપનું?
જયદીપ મકવાણા.
આપના સાહેબનું નામ?
અંકિતભાઈ.
અને આ ઓલા વિજયભાઈની ભલામણ લઈને આવ્યા છે એ કેમાં છે તમારા સ્ટાફમાં?
સુપરવાઇઝર છે.
સુપરવાઇઝર વિજયભાઈ, એમના નંબર આપો ને.
એમના નંબર ના મળે, સેવા સદનમાં બેઠા હશે, મળી જાવ.
એટલે સેવા સદનમાંથી વિજયભાઈ ફોન કરી દે અને સગાવાલાને મોકલે એટલે તમે કરી દો તાત્કાલિક, એવું થયું ને?
ક્યાં ક્યાં પ્રશ્ન થયો એ ઓફિસે ટોકનનો તો જ અહીંયા મોકલાવો. ત્યાં ટોકન ના પૂરા થાય એવો હોય, ત્યાં ટ્રાફિક વધારે હોય તો અહીંયા મોકલાવો, એવું બને.
સિટીનું છે કે ગામડાનું છે ભાઈનું?
સિટીનું ગામડાનું બધું અહીંયા થાય છે, બે સેન્ટરે બધું થાય છે.
બે સેન્ટરે બધું થાય. વાં તો મને એમ કીધું કે ના સિટીનું અહીંયા કરવામાં આવે છે ને ગામડાનું આ કરવામાં
બને નહીં ભાઈ એવું. સવારે ટોકન લેવો ભાઈ ત્યાં ગ્રામ્યનું કામ થાય, સિટીનું થાય, બેયનું કામ હું કરી દઉં.
આ ભાઈનું તમે યાર ટોકન વગર કરી દો, આ ભાઈનું તમે ટોકન વગર કરી દીધું યાર. વિજયભાઈ તમારા સુપરવાઇઝર છે?
હા.
અને અત્યારે ઓલા તમારા સાહેબ કીધા એનું શું નામ છે?
અંકિતભાઈ.
નંબર આપો તો એનો.